ઓખા ખાતે રઘુવંશી લોહાણા મહાજન આયોજિત અને મહિલા મંડળ સંચાલિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસની વિજયાદશમીના પાવન દિવસે ભવ્ય પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગરબા શૃંગાર, બેસ્ટ એક્શન ડ્રેસ, રાસ ગરબા સહિત વિવિધ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ દિવસ રાસ ગરબા રમતી બાળાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ કરીને એક રઘુવંશી પુત્રવધુએ ભવ્ય માતાજીનો ગરબો રજૂ કરીને સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા, જેના પગલે મહાજનના અગ્રણીઓએ તેમને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કર્યા હતા. પુત્રવધુએ પોતાની આ સફળતાનો યશ માતા સમાન સાસુજીને આપ્યો હતો. મહાજન પ્રમુખ મોહન બારાઈએ આ કાર્યને બિરદાવ્યું હતું.
નમસ્કાર, જય જલારામ. હું પૂજા બારાઈ અમારા પૂરા ગ્રુપ વતી રઘુવંશી સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સ્પેશિયલી રઘુવંશી મહિલા મંડળ, જે હંમેશા અમારી સાથે સપોર્ટમાં ઊભું રહે છે, અને અમારા પરિવારજનો કે જે હંમેશા અમને સાથ આપે છે. આજ ઘરેથી નીકળવું બહુ મુશ્કેલ હોય છે, પણ એના સપોર્ટના લીધે આજે અમે ગરબામાં પાર્ટિસિપેટ કરી શકીએ છીએ. અમે એકચ્યુઅલી મીઠાપુરમાં પાર્ટિસિપેટ કરવાના હતા, ત્યાં કેન્સલ થયેલો પ્રોગ્રામ અને ગરબો અમે અહીંયા રજૂ કર્યો અને બધાએ ખૂબ અ, મસ્ત રીતે નિહાળ્યો અને અમને ખૂબ ખૂબ પ્રોત્સાહન આપ્યું અને પ્રાઇઝ બી આપી. અને હું એટલું જ કહેવા માંગીશ કે ગરબો એ એક નૃત્ય નથી, પણ એ એક કલા અને આપણી સંસ્કૃતિ છે, જે યુવા પેઢી એ અ, સંસ્કૃતિને આગળ વધારે એના એને પ્રેરણારૂપી ઉદાહરણ પૂરું પાડવા માટે અમે આ ગરબો હર વર્ષે વ્યક્ત કરીએ છીએ. અને thank you, thank you so much everyone. અને હું મારા પૂરા ગ્રુપ વતી પૂરા રઘુવંશી સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
આપણી સંસ્કૃતિનો વારસો એટલે કે આપણી નવરાત્રિ. આ પરંપરાને ચાલુ રાખવા માટે લોહાણા ઓખા મંડળ મહાજન અ, લોહાણા દ્વારા સરસ બે હજાર પચીસની નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ હતું. આજ હિન્દુ સંપ્રદાય માટે એક મિસાલ પૂરી પાડે એવી નવરાત્રિનું તેઓએ આયોજન કરેલ છે. આ નવરાત્રિના અંદર આજે બાળાઓ દ્વારા સ્પેશિયલ રાસ રજૂ કરવામાં આવ્યો. વિવિધ સ્પર્ધાઓ બેસ્ટ આઉટફિટ, બેસ્ટ સ્ટાઇલ માટેની યોજવામાં આવેલી હતી. તેમજ ગરબીમાં રહેલી તમામ બાળાઓને આજે લાણી આપી ઓખા ઓખા મહાજન, લોહાણા મહાજન દ્વારા આ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું હતું કે જેના માટે અ, આખા સમાજ વતી અમે ઓખા મહાજન તેમજ લોહાણા મહિલા મંડળના આભારી છીએ. જય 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 જલારામ, જય જય ગરવી ગુજરાત.
જય જલારામ. હું જાનવી થોભાણી. ઓખા ગામ ખાતે લોહાણા મહાજનવાડીમાં છેલ્લા ઘણા વર્ષોથી આ નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં દર વર્ષની માફક આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અને આ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાં નવરાત્રિના છેલ્લા દિવસે, એટલે કે દશેરાના દિવસે પૂર્ણાહુતિનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં નાની નાની બાળાઓ અને મોટી બહેનો માટે વિવિધ સ્પર્ધાઓનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નાની નાની બાળાઓ માટે ગરબા ડેકોરેશન કોમ્પિટિશન, બાંધણીની સાડીની કોમ્પિટિશન, બેસ્ટ ચણિયાચોલી કોમ્પિટિશન અને બેસ્ટ એક્શન કોમ્પિટિશન યોજવામાં આવેલી હતી. અને નવરાત્રિ પૂર્ણાહુતિ દરમિયાન જે ગરબીમાં રહેલી બાળાઓને લાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને વિવિધ કોમ્પિટિશનમાં વિજેતા બાળાઓ અને બહેનોને અલગ અલગ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા. આવો જ પ્રોગ્રામ દર વર્ષે યોજાતો રહે એવો હું ઓખા રઘુવંશ ઓખા રઘુવંશ મંડળ તથા ઓખા રઘુવંશ મહિલા મંડળનો ખૂબ જ વિનંતી કરું છું કે દર વર્ષે આવો ને આવો પ્રોગ્રામ યોજાતો રહે. આ પ્રોગ્રામમાં સૌથી વધારે મહત્ત્વનો ફાળો ઓખા રઘુવંશ મંડળ, ઓખા રઘુવંશ સમાજ અને ઓખા રઘુવંશ મહિલા મંડળનો રહ્યો છે.